હરજી પાઠડિયા બકરા સારે રે. એ રણની રેતીમાં બકરા સારે ભાટી હરજી પાઠડિયા બકરા સારે રે. આ બકરા સરે છે તો હવે થોડાક બે એમાં કાંઈક તેલ બેલ નાખો તો થોડુંક હાલે. તો ધજા દેખીને ધણી સાંભળે અને દેવળ દીઠે દુખ જાય, પણ દર્શન દર્શન કરતા પીર રામના, અરે રે એના પંડના પાપ મટી જાય.
રામારણજાના ધણી
હો
અને બાબા પોકરણ ગઢના તમે પીર, હે અરજી સુણી વેલેરા પધારજો.
હાલ
અરે રે વીરા વીરો દેવના વીર.
તો યા સોરઠ દરાયા સોહામણી અને વડગઢ જૂનો ગિરનાર, પવલા હાવ જડા જોને હેજણ પીવે, અરે રે એના નમણા એ નરને ના
હા જીરે તો આ લીલો ઘોડો નવ લખો અને બાપા મોતીડે જડી હે લગા, એ હમણાં હમણાં પીર મારો આવશે. હરે રે લીલા ઘોડલે થઈને અસવાર.
રે. તો યા કળશમાં જોને કળા બિરાજે અને વળી નેજામાય બિરાજે નૂર, આ દેવળમાં જોને બાપો પીરજી પોતે બિરાજે, અરે રે નકળંક છે હાજરા હજુ. એ રીધિ દે સીધી દે હરી દે સીધી દે અષ્ટ નવની ધી દે વસ મે વૃદ્ધિ દે મા ભવાની. સજન સોહિત દે કુટુંબ સે પ્રીત દે જગ મેં સોજિત દે મા ભવાની. યે તારા છુપે જ નહીં, આ તારા છુપે જ નહીં, ચંદ્ર છુપે નહીં, તારા છુપે જ નહીં, ચંદ્ર છુપે નહીં, પીઠ દિખાયો સોનો સયક બરિયા કર્મ છુપે નહીં, ભભૂત લગાયો જીરે કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. બોલો રામા પીરની જય.
આ અઘોર જંગલમાં તુહી ઠાકર તુહી ઠાકરના નાદ સંભળાય તો લાય આજ સાધુના રૂપે જઈ આ ભગતની કસોટી કરું. ભગત, એ ભગત!
અરે લે, આ સાધુ મહાત્મા ક્યાંથી આવ્યા જંગલમાં?
અરે ભગત, તમારી ઓળખાણ આપો ને.
મારી ઓળખાણ? અરે બાપા, જંગલની અંદર રખડતો ભટકતો ને મારું નામ હરજી છે ને જાતનો ભાટી છો.
અરે ભાટી ભગત, આ સાધુ દ્વારિકાથી ચાલતો ચાલતો આવે છે.
હા, હા,
માર્ગે એને ખાવા કાંઈ મળ્યું નથી. આ સાધુને ભૂખ પણ ખૂબ લાગી છે. તમારી પાસે બટકું રોટલો હોય ને તો આ સાધુની આતરડી ઠારો, ભગવાન તમારું ભલું કરશે.
અરે સાધુ મહાત્મા, ટુકડો હતો એ તો હું ખાઈ ગયો અને બાકી વધ્યો તે મોતિયા કૂતરાને ખવડાવી દીધો. હવે મારી પાસે રોટલો તો છે નહીં.
અરે ભગત, કહેવતમાં કીધું ટુકડો ન્યાહારી ઢુકડો. આ તો સાધુ છે. આ સાધુના દીકરાને રોટલાની ના પાડતા હોય ને કાંઈ વાંધો નહીં ભગત, ટીપુક પાણી પાઈ દ્યો. આ સાધુને તરસ પણ ખૂબ લાગી છે, ભગવાન તમારું ભલું કરશે.
અરે સાધુ મહાત્મા, આ બંભલીની અંદર ઘૂંટડો પાણી હતું એ મેં પી ગયો અને બાકી હતું એ મારી બાંડી બકરીને પાઈ દીધું.
રોટલાની ના પાડો, પાણીની ના પાડો ભગત, આ બકરા જે ચારો ને એ બકરાને દૂધ દોઈ આ સાધુને પાઈ દ્યો, તરસ પણ જીપે અને ભૂખ પણ સંતોષાય.
અરે સાધુ મહાત્મા, આ પાંત્રી પાંત્રી વ્રત સારું છું, આ પાકડા બકરા છે, આ દૂધ નથી દેતા.
ભગત, આ સાધુના વેણ ઉપર ભરોસો ન હોય તો વાત કરો, તમને સૌથી વધારે ભરોસો કોના ઉપર?
ભરોસો તો મને મારા રણુજાવાળા ઉપર છે.
તો ભગત, એ રણુજા વાળા ઠાકર ઉપર ભરોસો રાખી હાલા જાઓ. આમાં વડલાની હેઠે જે બાંડી બકરી ઊભી ને એના જમણા આંચળમાંથી શેડ ફોડો, એમાંથી દૂધની ધારા પ્રગટશે.
સાધુ હાસુ
હાલા જાઓ ભગત, કરનાર મારો ઠાકર, ઠાકરના ભરોહે હાલા જાઓ.
પાકું ને? જોજો આ પાંત્રી વર્ષ થયા પછી આબરૂ ન જાય મારી.
લાજ રાખનારો મારો ઠાકર બેઠો છે ભગત, તમે ઠાકરના ભરોહે જાઓ તો ખરા.
ભાઈ ભાઈ.
હાલ ત્યાં સાધુ મહાત્મા કહે છે, જરાક તપાસ કરી જોઈ. એ પાઠડિયા બકરા દોવે ભાટી હરજી, પાઠડિયા બકરા દોવે રે. એ શેડ ગમ શેડ ગમ દોવે ભાટી હરજી, પાઠડિયા બકરા દોવે રે.
દોઈ લ્યો, દોઈ લ્યો.
એ હરજીના બકરા દુજા ભાટી હરજી, હરજીના બકરા દુજા રે.
ઠાકર ઠાકર.
અરે સાધુ મહાત્મા, આ તમારા કેવા પણ પાંત્રી વર્ષ થયા બકરાને હું સારું પણ દૂધ હજી જોયું નથી, આ પહેલી વાર દૂધ જોયું. તમારા કેવા પ્રમાણે દૂધ તો આપ્યું બકરા, લ્યો.
અરે ભગત, એક ઘૂંટડો દૂધ તમે પીવો.
અરે ના ના, એક ઘૂંટડો તમે પીઓ.
અરે ભગત, એક ઘૂંટડો તમે પીવો.
અરે સાધુ મહાત્મા, જો હજી એક ઢોકળો ઘૂંટડો દૂધ તમે ન પીઓ તમને હરજી ભાટીના સોગન.
અરે ભગત, હવે એક ઘૂંટડો દૂધ તમે પીવો.
અરે સાધુ મહાત્મા, હજી જો એક ઘૂંટડો દૂધ તમે ન પીઓ ને તો તમને મારા મોતિયા કૂતરાના હમ છે.
ભગત, એક ઘૂંટડો દૂધ તમે પીવો.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો દૂધ તમે ન પીઓ તમને મારી બાંડી બકરીના સોગન છે.
અરે ભગત, હવે જો એક ઘૂંટડો દૂધ તમે ન પીવો ને તો કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે નહીં નહીં નહીં, સોગન દ્યો માં. દૂધ પહેલી વાર જોયું, સોગન થોડા ખવાય, પી લેવાય કા માંડ જડ્યું.
આ સાધુની ભૂખ સંતોષી છે ભગત. આ બાંડી બકરીના દૂધ પાયા, તરસ છીપી, ભૂખ છીપી, ભગવાન તમારું ભલું કરશે. હાલો તઈ સીતારામ ભગત.
એ સાધુ મહાત્મા, આમ ક્યાં ભાગ્યા? અહીંયા આવો, અહીંયા આવો.
ભગત, સાધુ તો ચલતા ભલા, સાધુના ઠેકાણા ન હોય.
સાધુ તો ભલે ચલતા ભલા, તમે કોણ છો?
સાધુ.
સાધુ? મને લાગતું નથી સાધુ હોય. તમારું અસલ રૂપ બતાવો મને.
અરે ભગત, આજ મારું અસલ સ્વરૂપ છે.
અસલ રૂપ તો મારે જોવું જ પડશે.
ભગત, જો તમારે મારું અસલ સ્વરૂપ જોવું હોય ને તો બે ઘડી અવળું ફરી તમારા ઠાકરને યાદ કરો, મારું અસલ સ્વરૂપ બતાવો.
હા, ભાગી જતા નહીં હો.
નો જાઓ.
અસલ સ્વરૂપ બતાવજો.
ભલે ભાટી, એકવાર અવળું ફરી તમારા ઠાકરને યાદ તો કરો, મારા અસલ સ્વરૂપના દર્શન કરાવો.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 ગુરુ રામ કે બી રામ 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 હરે હરે.
ગુરુ રામ કે બી રામ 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 હરે હરે.
હે ગુરુ રામ કે બી રામ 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 હરે હરે.
ગુરુ રામ કે બી રામ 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 હરે હરે.
અરે લે હરજી, આ મારા અસલ સ્વરૂપના દર્શન કરી લે.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. અરે આ તો ઘડીકમાં હું હતું નહોતું થઈ ગયું. તમે કોણ છો?
અરે હરજી, દ્વારકાથી આવું છું અને પોકરણગઢ જાઉં છું. હરજી, દ્વારકાની અંદર મારું નામ રાજા રણછોડરાય હતું અને પોકરણગઢની અંદર મારો રામદેવ તરીકે અવતાર ધારણ થવાનો છે હરજી.
ઓહો, રામાપીર તમે પોતે છો? અરે બાપા, કેટલા ટાઈમ થયા તમારું બાપા રટણ કરું.
હા હરજી.
એ મારા નાથ, આજ તમે મળ્યા બાપા મને. હવે બાપા આવ્યા છો તો મારી ઝૂંપડી પાવન કરતા જાઓ.
અરે નહીં નહીં હરજી, અત્યારે મારે મોડું થાય છે, હું તારી ઝૂંપડીએ પછી ક્યારેક આવીશ.
અરે સાધુ મહાત્મા, એ કાલ કેરા વાયદા કાલે વયા જાય છે. એ આવો તો આજને આજ પીર રામદેવ, હાલો ને મારી ઝૂંપડીએ.
હે આવો તો યાજને આજ બાબા રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
એ આવો તો આજને આજ બાબા રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
ભલાવાળા પીરની મરજી જાવોય તો,
દ્વારકાના ઠાકરની મરજી રે હોય તો
આવો તો યાજને આજ બાબા રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
હરજીની ઝૂંપડીએ નથી ભોજન લાડવા,
હરજીની ઝૂંપડીએ નથી ભોજન લાડવા.
એ ટાઢા તે ટુકડા હોય રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
એ ટાઢા રે ટુકડા હોય બાબા રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
હરજીની ઝૂંપડીએ નથી પોઢણ ડોલિયા,
હરજીની ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા.
એ ભોયે પથારી હોય બાબા રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
એ ભોયા પથારી હોય બાબા રામદેવ, હાલો ને હરજીની ઝૂંપડીએ.
જો બાપા, આ છે મારી ઝૂંપડી, ફાટેલ તૂટેલ ઝૂંપડી છે અને આ એક આસન છે. તમે અહીંયા બેહો તો હમણાં વાગડી બે બાટા ઝીકી નાખું, પછી આપણે બાપો દીકરો ખાઈ લઈએ. બેહો, બે બાજરાના મઢા ઝીકી નાખો.
અરે હરજી, આજ આ તારી ઝૂંપડી કેમ મને સુનકાર દેખાય છે?
બાપા, એક બન્યો છે, એક બાકી છે, આગળ બનાવી દઉં.
અરે હરજી, આજ તારી આ ઝૂંપડી મને કેમ સુનકાર દેખાય છે? હરજી, તમે પરણ્યા નથી હરજી?
અરે બાપા, આમાં ક્યાં સુનકાર દેખાય? જો બાંડી બકરી છે, લાલિયો કૂતરો છે, હું સૌ, તમે છો, પછી આમાં ક્યાં કઈક સૂનું દેખાય?
અરે હરજી, તમે પરણ્યા નથી?
અરે બાપા, ઈ રેવા દ્યો, પરણવાની વાત નહીં.
અરે હરજી, તો તમને આજ રામદેવ પરણાવે.
અરે બાપા, ઈ ઈ રેવા દ્યો ની, ખોટા હું કામે ગાળિયા નાખો છો? પરણવું નથી.
અરે હરજી ભાટી, તો તારી છેલ્લી અને પેલી ઈચ્છા શું છે?
હા બસ એમ કયો તો કઈક મજા આવે. બાપા, મારી પેલી ને છેલ્લી ઈચ્છા એવી છે કે પેલી ને છેલ્લી આરતી બાપા મારા હાથે ઉતરવી.
હા હરજી, જ્યારે મારો પોકરણગઢની અંદર અવતાર ધારણ થશે ને હરજી, ત્યારે પેલી આરતી તારા હાથે ઉતરશે, અને જ્યારે હું સમાધિ વેળાએ જવાનો સમય આવે ને હરજી, ત્યારે છેલ્લી આરતી પણ તારા હાથે ઉતરશે. આ રામદેવનું તને સત્ય વચન છે હરજી.
અને બાપા બીજું, જ્યાં તમારો ફોટો હોય ત્યાં મારો પણ ફોટો.
હા હરજી, જ્યાં રામદેવનો ફોટો હશે ને હરજી, ત્યાં તારો પણ ફોટો હશે. જ્યાં રામદેવનો ફોટો હશે ત્યાં તારો ફોટો નહીં હોય, તે ફોટો રામદેવનો ક્યારેય પરિપૂર્ણ નહીં ગણાય હરજી. આ રામદેવનો તને સતવચન છે હરજી.
બોલો રામા પીરની જય.
હા હા.
હાલો હાલો.